ગાડી અંદર પલટી મારી ગયેલી છે અને હાઇડ્રાથી મદદથી બહાર કાઢે છે. તો ફાઇનલી મિત્રો, આપણો એક જોટો તૈયાર થઈ ગયો છે ને એમાં એક ટાયર આવી ગયું છે. હજી છે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જ મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઇન્દોડા, તો કે આપણે ટાયર નવા નાખવાના છે. એમાં એવું છે કે ટાયર છે ને આપણે બે ફાટી ગયા છે, એટલા માટે ટાયરો નાખવાના છે. પહેલાં તો છે ને આ એક બદલાવાનું છે, પાછળથી આગળ લાવવાનું છે. ને આ શારે છે ને ભાઈ ખોલી નાખેલા છે પાછળ. તો કેવી રીતે જેક લગાડેલું છે ને તમને બતાવું. આ ટાયર છે ને એક નવું ફિટ થઈને આવી ગયું છે. તો આવી રીતે કંઈક આની પોઝિશન છે. વસારે એક જેક મારી દીધો છે. આ જેક છે ને ફેલ છે, એટલા માટે એક જેક માર્યો છે. ટાયરો છે ને હવે બનાવવા મેગા છે, તો એટલે પણ બને છે ટાયરો છે. આ ટાયર બની જાય, એક બની ગયું છે, હજી બે ત્રણ બનીને આવશે, પછી નાખવાના છે. આ લીપના છે ને આ બધા આમાં નાખી દીધા છે. લીપના પણ ચેન્જ કરી નાખ્યા છે, બે એક સરખો જોટો કરી નાખ્યો છે. એવું બધું કામ છે. આગળનું થોડું બદલાવાનું છે, બદલાઈ નાખ્યું. નવા ટાયર આવી ગયા છે બે. 57-57 હજારના જોટો છે, એટલે હિસાબ કરી લેજો કેટલાનો જોટો થાય ને આના. ચાર નાખી દે ને ત્યારે મસ્ત બતાવીશ તમને, ચારે ચાર નાખવાના છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, આપણો એક જોટો તૈયાર થઈ ગયો છે ને એમાં એક ટાયર આવી ગયું છે. હજી છે ને એક સામે બને છે, એટલે એક આવી જાય એટલે મસ્ત થઈ જાય ચાર રોટો. વાંથી ઊંચી ઊંચી થઈ જાય. ચાલો, એક ટાયર લઈ આવીએ ને પછી ચડાવી દઈએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે ટાયર. જોવો તમે, બે જોટા નખાઈ ગયા છે. મહેનત કેટલી લાગી છે અત્યારે, અત્યારે માંડ માંડ થયા છે. હિસાબમાં લેજો 57 57 કેટલા થાય ને. આપણે છે ને એક આગળ દાંડીમાં નાખવાનું હતું, એ પણ નાખી દીધું. એ છે ને વાહેથી કાઢીને આગળ નાખ્યું. 1120નું ટાયર છે, નાના મોટા આવે કે નહીં એની હિસાબે 1120નું ટાયર છે. ઓલા છે ને 1020ના ટાયર આવે, નાના આવે ને. ચાલો, તો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જઈએ છે એટલે ગ્રીસ ફોડાવા. પેનું ટાયર પણ ચડાવી દીધું છે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે તો કે રાજુલા બાયપાસનો બ્રિજ છે ને એ બની ગયો છે. મને બતાવી, આજે આપણું પહેલી વાર ગાડી હાલે છે બ્રિજ ઉપરથી, કેમ કે હમણાં બંધ હતો, બનતો હતો એટલે આજે ચાલુ થઈ ગયો છે, એટલે હાલવું ન પડે. હવે ટ્રેન આવે કે નહીં. અહીંનો બ્રિજ કંઈક જવા રીતે બન્યો છે ભાઈ. તમને કંઈક નજારો બતાવું મસ્ત મજાનો, કેવું છે. આવી રીતે કંઈક બ્રિજ બનાવેલો છે. એનો બાકી વ્યૂ કેમ આવે તો અહીંયા છે ને રેલવે ફાટક છે, રેલવે ક્રોસિંગ છે ને, એટલે એનો બ્રિજ છે આ રેલવે ક્રોસિંગનો. બાકી તો ભાઈ આપણે ગ્રીસ ફોડાવવા જવું હતું, પણ હવે ગ્રીસ ફોડાવવાનું બંધ છે રવિવારે. આજ બીજા કાંઈક જવું પડશે, ત્યાં મેરાય છે, ત્યાં લગી મેરાય છે નહીં. નહીં તો આગળ કાંઈક હોય તો કરાવી નાખશું ગ્રીસ ફોડાવવાનું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જાય છે આપણે પેલા ડીઝલ નખાવાનું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ડીઝલ પંપે. જો કે ફૂલ કરાવવાની છે ડીઝલ પંપે, તો ફૂલ કરાવી દઈએ.
મીટર તો દેખાતું નથી, એમાં એવું છે કે આડું પડે છે, થોડી ગાડી છે ને વાહે રાખી છે, ખાડાઓ છે ને એની હિસાબે. ગંદ કેવી રીતે ઉથમી રાખી, એટલે શું છે, ગંદ પડે ને કાંઈ ગંદ પડી જાય છે. ચાલો જોઈએ છે કેટલું ડીઝલ આવે છે, તમને પણ બતાવીશું. તો મિત્રો, 288 લીટર આવ્યું છે ને 90 પોઈન્ટ, એટલામાં ફૂલ થઈ ગઈ છે આપણે. ને હવે જઈએ છીએ આપણે પાર્કિંગમાં, જો કે ડીઓને કઢવાનું છે ત્યાંથી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગાડી ભરીને નીકળી ગયા છે. પીપા રોડ ઉપર છે અત્યારે તો હજી. ભાઈ, આપણે છે ને એકલા રહી ગયા છે, એક ગાડી હતી વહી ગઈ, કેમ કે બહુ વાટ જોઈ પણ અહીંયા મેર જ ન આવ્યો, કેમ કે મોડું બહુ થઈ ગયું, ભરવા જવામાં છે ને બહુ મોડું થઈ ગયું. ત્યાં ગાડી થોડીક વધારે હતી ને પાછા ત્રણ ધક્કા છે, એમાં થોડું વધારે મોડું થયું. એ ગાડી વહી ગઈ છે અત્યારે, લગભગ મવાની ઓલી બાજુ વટી ગઈ છે. જે આપણે હજી પીપા ચોકડીએ જ છે. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ બતાવતો રહીશ બધું. જઈએ છીએ આપણે ભાવનગર. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે, જો કે થરોડી ગામથી આગળ રાજપરા આવ્યું છે, ત્યાં આવ્યા છે. અત્યારે છે ને આ પ્લાન્ટ છે, ત્યાં ભરવા આવ્યા છે. પ્લાન્ટમાં છે ને ભૂકી ભરવાની છે. તો આ ભૂકી દેખાય ને, આ ભૂકી ભરવાની છે. ને આપણે છે ને આ ગાડી તો હાવ લગાડી છે ને આ બધું છે ને રેબડું છે. તમારા ખાલી આ પગ જોવો ખાલી, એમ તો કેટલો આ લોંદા ચોટેલા છે. આ રેબડામાં ગાડી ભાઈ વળતી નથી, એટલું કહો છું છે. અત્યારે આપણે ગાડી ભરવા લગાડી દીધી છે, ગાડી ભાઈ ચડતી નથી એવું છે લોકેશન. બાકી રાતના આપણે પહોંચી ગયા હતા, પણ એમાં એવું છે કે એ આપણે ભાવનગરના કાંકરે હતા, એટલે પછી પાછો બીજા બ્લોકમાં લીધું નહીં. આ નવું લોકેશન છે એટલે એટલા માટે લીધું છે ને આવો કંઈક પ્લાન્ટ છે અંદર. ને હા ભૂકી કરી નાખે ભાઈ, ધૂળની હા ભૂકી કરી નાખે. એક આપણે તગડી છે ને એ બાજુ કોલસો ભરવા આવતા ને, જો એની બાજુમાં જ છે હાવ. એટલે મતલબ એ અલગ પડે ને થોડુંક આપણે અલગ પડે એમ છે, પાછળના ભાગમાં છે આ. બાકી જોઈએ છે હવે ગાડી ભરાઈ જાય પછી કેવી પોઝિશન રહી છે અહીં. બાકી ત્યાં કાંટે ચડતી નથી ગાડી, અહીંથી આમ લઈ જવી પડે અને ફેરવવી પડે, બહુ ખૂટી જાય છે આમ. હવે તો લોડર છે આપણે ભરવામાં, નાનું લોડર છે, ભરે છે. બાકી ત્યાં દિશા ભાઈ ઉડે એવું ને દિશા એ બગડી જાય ને કે જવા દે. હા, એટલે ખરાબ દિશા થઈ જાય. અને નાખશે ને આ ઉડશે જ એટલું, જો તમે. નાખે ને એટલે ઉડે જ એટલું, ખાલી આ બહાર જ એટલું આવે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાવનગર નારી ચોકડી, જો કે નારી ચોકડી સામને છે. ને ભાઈ છે ને આપણે મેપ મારી દીધું છે અહીંથી, આપણે અહીંયા ખાલી કરવા જવાનું છે. તો અહીંથી ઉપડવાનું છે, અહીંથી રાઉન્ડ મારીને પાછું સેટ અહીંયા આવવાનું છે આપણે.
ત્યાંથી સુરત થાય છે લગભગ 40-45 કિલોમીટરની આસપાસ થાય છે. ત્યાં જવાનું છે આપણે. ભાઈ છે ને આપણા કપડાં પલળી ગયા હતા, કેમ કે વરસાદ ચાલુમાં આપણે નેટ નાખવા જવી પડી, એટલે તાલપત્રી નાખવા જવી પડી, એટલે કપડાં પલળી ગયા છે, પાછા નાખી દીધા છે અહીંયા, સુકાઈ જાય. ચાલો, એટલું કાપવાનું છે આપણે. થાય છે અહીંથી લગભગ આ રસ્તો છે ને બાયપાસ બતાવે, એક્સપ્રેસ વાળો બતાવે છે, એટલે આમાં ઓછો બતાવે છે, 285 કિલોમીટર બતાવે ને બાકી આ આપણે છે ને અહીંથી આમ હાલવાનું થાય છે. આ રસ્તો બતાવે ને એ રસ્તેથી આપણે હાલવાનું છે. આ દહેજ નથી જવાનું, અહીંથી આમ હાલવાનું છે. એટલે ભાઈ આપણે છે લગભગ 350ના આસપાસ થાય છે રેન્જ, કેમ કે આપણે ફરીને જવું પડે, એક્સપ્રેસ ઉપર ટોલ નાકા વધારે આવે ને એની હિસાબે. ચાલો મિત્રો, તો આજની સફરમાં આપણે સાથે મળીને વિતાવીએ છીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હાંકવાની છે આજે જેટલા વાગ્યા સુધી આ હાલે ત્યાં સુધી, કેમ કે થોડીક નીંદર તો આવે છે. કાલ રાતે આવ્યા હતા એટલે કાંઈ સૂતા નહોતા, કેમ કે આખી રાત જાગવું પડ્યું અહીંયા, એવો પ્રોબ્લેમ થોડોક થઈ ગયો હતો એટલે હિસાબે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છીએ આપણે સીધા લોકેશન આપણી મંજિલ તરફ. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા 5, એટલે સવારના 5 વાગી ગયા છે. હજી આપણી ગાડી ચાલુ જ છે. 2 કલાક નીંદર કરી લીધી ને અત્યારે આપણે બોરસદ પહોંચી ગયા છે. બોરસદ સિટીમાં અંદર છે, એટલે મતલબમાં થોડુંક સિટીમાં થોડુંક બહાર. બતાવું, સીએમ સર્કલે પહોંચી ગયા છે આપણે. હવે સારે સીએમ સર્કલ આવે છે. તો ભાઈ આ છે સીએમ સર્કલ, આ છે બોરસદની અંદર સિટીમાં હાલ જવાનો ગેટ. આપણે છે ને થોડુંક અંદર સિટીમાંથી બાયપાસ લઈ લેવાનું. આપણે અહીંથી ભાઈ હજી રહ્યું છે 150 કિલોમીટર રહ્યું છે. આપણે વાગી જાય 10-11 વાગી જાય, કેમ કે આ રસ્તો છે ને હાવ એટલે આગળ આગળ જાવ ને એટલે બેકાર આવી જાય પૂરેપૂરો. કેમ કે ખાડા વરસાદની હિસાબે ખાડા બહુ જ પડી જાય, અતિશય ખાડા પડી જાય છે, એની હિસાબે બહુ ખરાબ છે, એટલે બહુ ટાઈમ લાગી જાય વધારે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર થઈ ગયું છે આપણે. તો કે ભરૂચની બાજુમાં થઈ ગયું છે. એ ભાઈ એના રસ્તા ખરાબ, હાવ બેકાર, ક્યાં ગાડી આપે ને ખબર જ નથી રહેતી. હા, એવા રોદા છે આમાં, શેઠ લગી આવો જ રસ્તો છે ખરાબ, હાવ પૂરેપૂર. આ બધા ખાડા છે. સુરજ દાદા ઉગશે નહીં અત્યારે, દેખાય નહીં, ઉગી જ જાય છે પણ દેખાય છે નહીં, કેમ કે વરસાદનું વાતાવરણ ફૂલે ફૂલ છે એટલે. બાકી તો ભાઈ રસ્તો એવો બેકાર છે ને હાવ જવા જ દો. હા, 3 કલાક રસ્તામાં ખાઈ ગયા છે આ 50-60 કિલોમીટરમાં, એવો રસ્તો બેકાર થઈ ગયો છે.
જઈએ છે આપણે ભરૂચ બાજુ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે ઘણું જવાનું છે આગું. તો ભાઈ, આપણે વરસાદ અત્યારે ધોમે ધોમ ચાલુ છે, એક ધારો કન્ટિન્યુ ચાલુ થઈ ગયો છે. પાણી ભરાઈ ગયા છે, વરસાદ બહુ છે બાજુ, ભરૂચ બાજુ. ને હવે આપણે છે ને આગળ થોડીક વાર પછી બાયપાસ લઈ લેવાનું થાય. હવે છે ને ભાઈ, ખાડા દેખાતા નથી, ખાડા બહુ છે પણ દેખાતા નથી. અત્યારે વરસાદ પડે છે, અતિ છે આમ. તો ફાઇનલી મિત્રો, આપણે અંકલેશ્વર પહોંચી ગયા છીએ અત્યારે. પણ ભાઈ, ટ્રાફિક છે ને પૂરી જ નથી થતી, આપણી લાઈન હાલતી જ નથી એટલી બધી. જરીક હાલે તો ઊભી રહી જાય. ફૂલે ફૂલ ટ્રાફિક છે, ક્યારના હલવાના છે. હવે આપણે થોડું ગયું છે અહીંથી. અહીંથી હવે આગળ અંકલેશ્વરથી પછી હજી એમ તો લગભગ 20 કિલોમીટર હાલવાનું છે, પણ ત્યાંથી 30 કિલોમીટર સુરત થાય છે. એ સુરતની બાજુમાં જ ખાલી કરવા આવ્યા છે આપણે. લગભગ ત્યાંથી ભરવાનું થાય કદાચ ને તો સુરત બાજુ જવાનું થાય. આગળ ખાલી કરી પછી ખબર પડે. હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે ટ્રાફિક છે ને ભાઈ, જામ થવા માંડી છે, હાલતી જ નથી, હા જામ જ થાય છે. થોડી થોડી હાલે ને થોડીક જામ થઈ જાય ને એમ છે બધી. ચાલો મળીએ છીએ આગળ, ટ્રાફિકમાંથી બહાર નીકળી જઈએ પહેલાં. તો ભાઈ, આપણે પહોંચી ગયા છે લોકેશને જે ખાલી કરવાનું છે ત્યાં. પણ ભાઈ, ખાલી કરવાનું એવું અઘરું છે ને, આ ખાતરની કંપની છે, ખાતર બનાવે છે, પણ આ ખાલી કરવાનું એવું અઘરું છે ને, ગાડી પણ નથી વરે એમ, કેમ કે મોટી ગાડી છે ને એ હિસાબે. જોઈએ છે, કોશિશ કરી આ ગાડી છે ને સાઈડમાં લેવડાવું છું, કેમ કે આપણી ગાડી પહેલાં જાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અંદર, ખાલી કરવાનું છે ત્યાં. આપણી ગાડી બહાર રાખી દીધી છે. તો અહીંયા છે ને ઉડિયા ખાતરની બની છે, એ કંપની છે, મતલબ ખાતરની કંપની છે, એમાં યુઝ થઈ છે માટી. તો આપણે તો કેટલું આવ્યા છે ને તમને બતાવું મેપમાં.
એટલા દૂર આવ્યા છે ને. ભાઈ, આપણે છે ને સુરતની બાજુમાં આવી જશે હાવ, જોઈ શકો છો. એટલો આપણે આટો વાટીને આવ્યા છે. હવે પાછું જવાનું છે આપણે ખાલી કરીને જાય છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ખાલી કરી નાખી ગાડી અહીંયા. થોડુંક અઘરું છે ભાઈ આમાં ખાલી કરવાનું, કેમ કે ઓલો થાંભલો છે ને એ અડી જાય એમ છે. જોઈએ છે આગળ ખાલી કરવામાં શું થાય છે. બાકી તો આવી તો કંપની છે આ ખાલી કરવાનું. તો ભાઈ છે ને ટ્રેન છે ને એક ધારી ચાલુ રહી કન્ટિન્યુ. પાંચ ફાટક છે, જો તમે. ટ્રેન આવે છે, ચાલુ જ રહી, જાય ને આવે, ચાલુ જ રહી. અહીંથી સુરત જાય છે. આપણી ગાડી છે ને ભાઈ નીચે પડી છે, ત્યાંથી ઉપરથી આ બ્રિજ ઉપરથી આવે જોવા, કેમ કે એક ધારી ટ્રેન ચાલુ જ રહી. હવે આ થાંભલો એટલો રિક્ષા વાળો છે ને, થાંભલો બહુ જ નડે છે જોવા. બેન્ડ વરી ગયેલો છે ને ત્યાં, બહુ અઘરું છે ભાઈ અહીંયા ખાલી કરવાનું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભરૂચના બ્રિજ ઉપર. જોઈ શકો છો, અત્યારે બ્રિજ ઉપર છે આપણે. મસ્ત મજાની નદી આવેલી છે નીચે. ઓલા વાણમાં તો કરે છે, લઈને જાય છે વાણ ફરવા. બાકી આપણે તો ભાઈ ખાલી કરીને વહેલા નીકળી ગયા થોડાક, એટલે વાંધો નહીં આવે, ટ્રાફિકમાં નહીં આવી કઈ. જે અહીંથી બાયપાસ બંધ છે એમ કહે છે, કદાચ બંધ હોય તો હવે જોઈએ છે, ફરીને જવાનું થાય તો એ બસ ખબર પડે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે. જઈએ છીએ આપણે પહેલા અહીંયા ભરૂચ ઓલા દહેજ વાળા બાયપાસ વાળા રોડ ઉપર જઈએ છીએ, તો ત્યાંથી જવા દે તો ઠીક છે. તો મિત્રો જો, ગાડી અંદર પલટી મારી ગયેલી છે અને હાઇડ્રાથી મદદથી બહાર કાઢે છે. કેવી રીતે કાઢે છે જો તમને બતાવું. બે હાઇડ્રાની મદદથી નીકાળે છે. અડધી તો ઊંચી કરી લીધી છે મતલબમાં. લોસે પડી ગયું લાગે છે પાછું, કેમ કે ઊભી રાખી દીધી છે. આગળ લઈ લીધો છે, હાઇડ્રો આગળ લે છે. ઝૂમ કરીને રાખું ને તમને બતાવી. ઊંચી કરે છે અત્યારે.
હા, આપણે ગાડી હાલતી થઈ ગઈ છે, તમને બતાવી દો બાજુમાં. હા, આગળથી છે ને ફરે છે ગાડી, હવે ઉપર લીધી છે, તો ઉપર લઈ લીધી છે. ઉપર ચડાવી દીધી. હા, ફોર વ્હીલ છે, લાઈનની ગાડી છે, પોડી ગાડી. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે અંદર ભરવા. જો કે અંધારો થઈ ગયું, રાત થઈ ગઈ બહુ જ નહીં, 11 વાગી જશે ને આપણે ભરવાનો વારો પણ આવી ગયો છે. આજ આપણે કિસ્મત થોડા ખારા છે એટલે આજને આજ ભરાય છે ગાડી, નકર તો 100 કલાક અહીં હોવાનું હોય છે. બાકી આપણે અત્યારે છે ને ભાઈ અંદર છે એક ગાડી, પછી આપણો વારો છે સીધો. આપણે આમ ફાયદો પડ્યો છે કે આમથી ખાલી કરીને આવ્યો સીધે સીધા, એટલે 3 કલાક પછી લઈ લીધી ગાડી, એટલે થોડુંક સારું કહેવાય. બાકી આજ રાત આખી હાંકવાની છે ગાડી, તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. શું શું છે ત્યાં સુધી આપણે બતાવતો રહીશ. ચાલો તો હવે ગાડી આ ભરવા આવી ગઈ છે, થોડીક બાકી છે, તમને પણ બતાવું. તો ભાઈ આપણી ગાડી ભરવા લગાડી દીધી છે ને, આ છે ને ભાઈ પોઈન્ટ છે, અમારે ગાડીમાં નહીં બેહવાનું, આ પોઈન્ટ ઉપર આવીને ઊભવાનું, એટલે ગાડી છે ને ભરવાનું ચાલુ કરે, ત્યાં લગી ન ચાલુ કરે. બાકી જો આપણી ગાડી ભરવાનું ચાલુ કરી દીધી, ભરાઈ જાય તો કાંટો કરવા. આજની આપણી સફર રહેવાની છે રાતની. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, ગાડી ભરાઈ જાય પછી જઈ કાંટો કરવા.
કેમ કે બકેટું ગણવાના છે, પાછા ભૂલાઈ જાય. ગુડ મોર્નિંગ મિત્રો, બધાને શુભ સવાર. તો કે આપણે છે ને ભાઈ 5 વાગ્યાનું સવાર થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો કે આપણે અત્યારે આમોદ પગો આવી ગયા છે. કે આ ખરાબ રસ્તા બહુ છે આ બાજુ, એટલે વરસાદનું હમણાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. કેમ કે ગાડીઓનો બહુ અકસ્માત થાય છે, કેમ કે ઉતરી જાય એટલે કાંઈ નક્કી જ નથી રહેતું, બહુ ધ્યાન ધરવી પડે એમ છે. બાકી અત્યારે રોડ મસ્ત છે, વાંધો નથી આવે એમ. બાકી પાછળના રોડ છે ને બહુ ખરાબ હતા. અત્યારે આગળ આમોદ વટશે ને એટલે પાછા ખરાબ રસ્તા આવી જાય. આ બેકાર રસ્તા છે અત્યારે વરસાદની હિસાબે ખરાબ થઈ જશે મતલબ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જાય છે આમોદ વટીને બતાવું તમને રસ્તા કેવા ખરાબ છે એ બધાય. તો ભાઈ અહીંના રસ્તા જો કેવા ખરાબ થઈ ગયેલા છે. ખાડા છે ને થોડા થોડા બુરેલા છે, તે ઓળખ રહી ગયા ને તો આમાં ગાડી ઉગડી જાય, આમ આપણે ટાયરના જોટા હોતા અંદર ગળી જાય, એટલે દેખાય નહીં એટલું હતું. પાણી ભર્યા હતા બધે. આમ જો ખાડા તમે ખાલી જો. આમોદની છે ને ગામની છે જેવા બહાર નીકળો ને એટલે આ પૂરેપૂરો ખરાબ રસ્તો આવે છે. હા, બેકાર રસ્તો છે. અત્યારે પણ એટલા છે, પણ તમને આમ થોડા ઓછા દેખાતા, કેમ કે ગાડી છે ને એટલે ઓછા દેખાય. હવે આમ તમે અંદાજ આમ થોડોક લગાડો ને તો બતાતો જશે તમને. તો ડ્રાઈવર ભાઈઓ, મહેરબાની કરીને કોઈ છે ને ગાડી હેઠે દબાવી નહીં ચોમાસાની. સેજ હોય સીલો છેતરાવો નહીં ને કદો પછી આમ થાય ભાઈ. આ ઘડી ગઈ અંદર ઘડીકમાં નીકળે એની પલટી મારવાની પોઝિશનમાં છે અત્યારે. એટલે છે ને થોડુંક ધ્યાન રાખો, રોડ ઉપર જ ફસાય એમ છે. મેં હોટલ પાસે એક રાખીને રોડ ઉપર જ ફસાય એમ છે, કેમ કે આ નવો રોડ છે, નવો રોડ છે પણ બેકાર હાવ પૂરો થઈ ગયો રોડને. એક મહિનો બનાવ્યો થયો છે આ રોડને, પૂરો થઈ ગયો ફેલ હાવ. એટલે પછી એને રોડ ઉપરથી ગાડી હેઠી ઉતારવી નહીં, રોડ ઉપર રહેવા દેવાય એટલે હાલે. તો મિત્રો અત્યારે આપણે એક મુસીબતનું બહુ આવી ગયું છે. મુસીબત એટલે પૂરેપૂરી આવી ગઈ. જે મેન હાઈવે હતો ને એનો બ્રિજ તૂટી ગયો. શું કરું, અત્યારમાં ત્યાં પહોંચ્યા ને બ્રિજ તૂટી ગયો સવારમાં. ભાઈ લોસે ચડી ગયો. અત્યારે એટલું ફરવાનું છે ને 60 કિલોમીટર પાછું ફરવા જવાનું છે. સધાણા તમે જવા જાઓ, વડોદરા જવાનું રહે અત્યારે, પછી ત્યાંથી પાછું જવાનું થાય રિટર્ન આપણે. કેમ કે જે અહીં ગંભીરાવાળો બ્રિજ હતો ને એ તૂટી ગયો. ત્યાંથી બધા વાહનો ટોટલિંગ વાહનો ત્યાં જ આવતા. તમને બ્રિજ બતાવવામાં છે ને ભાઈ, આમાં આ બ્રિજ છે ને, બ્રિજ બતાવું તમને. નદી જાય છે.
રોડ આ ભાઈ બ્રિજ છે ને એ તૂટી ગયો છે. તો આ બ્રિજ છે ને એ તૂટી ગયો છે, એટલે સંપર્ક હાવ તૂટી ગયો અત્યારે. અત્યારે છે ને ભાઈ આપણે બીજા રોડ પર સીધા છે, હવે ફરીને જવાનું રહે આપણે, એમ છે. ચાલો મિત્રો, તો આવું તો રહેવાનું છે ચોમાસામાં મારી. અત્યારે અમે જ્યાં ના જઈએ ને એ ત્યાં પહોંચી જઈએ ને તો એ અમારે એટલા કિલોમીટર 3 કલાક અહીંથી આમનું બગડશે, એટલો રાઉન્ડ છે. ચાલો બાકી જો આવા રસ્તા છે, રોડ રસ્તા. એટલે હવે ડબલ પટ્ટી પૂરો થઈ જાય, સિંગલ પટ્ટી આવી જાય અમારા આગળથી.